મારી સાથે સામાજિક આગેવાનો પણ એક દિવસ માટે ઊંધ્યા નથી અને આ આખા ઝઘડા નું નમસ્કાર મિત્રો વિજય સુવાળા અને દિનેશ દેસાઈ નો ઝઘડા નો અંત આવી ગયો છે અને તેમને દિનેશ દેસાઈની માફી પણ માંગી લીધી છે ત્યારે દિનેશ દેસાઈનો ઝઘડાના અંત આવ્યા પછી એક વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે જ્યાં મિત્રો તે ઝઘડા પ્રત્યે અને તે ઝઘડાના કારણે તેમને શું નુકસાન થયું અને તેમની સાથે શું શું થયું તે તે એમ આમાં જણાવી રહ્યા છે તો જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ મિત્રો પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં વાત

રબારી સમાજના લોકોએ છેલ્લા દસ દિવસમાં મને જે સાથ સહકાર અને સહયોગ આપ્યો છે જે હું આપી છે મને અને મારા પરિવાર તે બદલ હું રબારી સમાજનો દિલથી આભાર માનું છું રબારી સમાજ માટે આવતીકાલ મોત આવતું હોય તો અત્યાર હાલ મોત વરવા તૈયાર છું એટલી લાગણી સમગ્ર ગુજરાતના રબારી સમાજે મારા ઉપર દર્શાવી છે ફરી હું વારંવાર નહીં પણ એક વાર જો હું રબારી સમાજનો આભાર માનું તો ઓછો છે મિત્રો આવા આરોપો પ્રત્યારોપો જ્યારે તમારી ઉપર થતા હોય છે ત્યારે તમારું તો ઠીક પણ તમારા માતા પિતા તમારું ગામ તમારા સગા સંબંધીઓ મિત્રો ઉપર શું વીતતી હોય છે એ પરિસ્થિતિ મેં છેલ્લા દસ દિવસમાં જોઈ છે દરેક મિત્રોને વિનંતી કરું છું કે જીવનમાં ક્યારે કોઈનું જ ખોટું કરવાની ઈચ્છા આપણે ક્યારેય ના રાખીએ કારણ જે માતા પિતાએ જે સગા સંબંધીઓ તમારા માટે પ્રેમ દર્શાવ્યો હોય એ માતા પિતાએ તમારા માટે અનેક પ્રકારની વિકટ પરિસ્થિતિઓ વેઠી અને તમને મોટા કર્યા હોય સક્ષમ કર્યા હોય એ માતા પિતા ઉપર જ્યારે પોતાના દીકરા ઉપર કોઈ આવા પ્રકારના આરોપ પ્રત્યારોપ લાગતા હોય ત્યારે શું રીતે એ એ મા જ જાણી શકે આખા વિષયનું છેલ્લા દસ દિવસમાં રબારી સમાજના લોકોએ જે મને સાથ સહકાર અને પ્રેમ આપ્યો અઢારે આલમના દરેક મિત્રોના મારા ઉપર હજારો ફોન મેસેજ આવ્યા દિનેશભાઈ તમે સાચા છો સાચા છો એ તમે સૌ જાણો છો તમે જે મને ઉફ આપી પ્રેમ આપી તે બદલ હું ફરીવાર તમારો વારંવાર જેટલો આભાર માનું એટલો ઓછો છે મારે આ વિડીયોના માધ્યમથી એવું કહેવું છે કે સામાજિક આગેવાનો આ છેલ્લા દસ દિવસથી મારી સાથે સાથે સામાજિક આગેવાનો પણ એક દિવસ માટે ઊંઘ્યા નથી અને આ આખા ઝઘડાનું નિરાકરણ આવે આ આખા વિષયનું નિરાકરણ આવે તે માટે દરેક સમાજના આગેવાનોએ મારા માટે મહેનત કરી છે દરેક આગેવાનોનો હું આ વિડીયોના માધ્યમથી હું આભાર માનું છું